નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાસણા રોડ વિસ્તારમાં બાઇક પર ગાંજો વેચતા પકડાયેલા બે કેરિયરને ગાંજો સપ્લાય કરનાર તાંદલજાના નામચીન ફૈઝલને પોલીસે ઝડપી પાડ્યો છે. વાસણા રોડ ફાયર બ્રિગેડની દિવાલ પાસે બાઇક પર બેઠક જમાવીને જાહેરમાં ગાંજાની પડીકીઓનું વેચાણ થઈ રહ્યું હોવાની એસઓજીની વિજય બોઘાભાઈ મારુ અને આકાશ મહેશ માછીને ઝડપી પાડી એકસો અઠ્ઠાવન ગ્રામ ગાંજો, રોકડ અને બાઇક કબજે કર્યા હતા. પોલીસની તપાસમાં ગાંજાનો જથ્થો તાંદલજાના રોશન ફ્લેટમાં રહેતા ફૈઝલ અબ્બાસ પટેલે સપ્લાય કર્યો હોવાની માહિતી ખુલતા પોલીસે તેના પર વોચ રાખી હતી. આરોપી તેને ઘરે આવતા જ પોલીસે દબોચી લીધો હતો. પોલીસે ફૈઝલના બે મોબાઈલ કબજે કર્યા છે અને અને એના પરથી તે કોના સંપર્કમાં રહેતો હતો અને કોની પાસે ગાંજો મંગાવતો હતો તેની જાણ કરી શકાશે. આ ઉપરાંત આરોપીઓના મોબાઈલની કોલ્સ ડિટેલ અને પૂછપરછ પરથી નિયમિત ગાંજો લેવા આવતા ગ્રાહકોની વિગતો મેળવવામાં આવી રહી છે. ફૈઝલ દ્વારા બંને કેરિયરને રોજના રૂપિયા ત્રણસો ચૂકવવામાં આવતા હોવાની પણ વિગતો ખુલી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.